ફ્રેન્ડ્સ, જય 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 દ્વારકાધીશ. ખાસ કૃષ્ણની ભૂમિ ઉપર જે મહારાસ અને વર્લ્ડ રેકોર્ડ થવા જઈ રહ્યો છે, આપણી સાથે ખાસ જામનગરના સાંસદ, એટલે કે જામનગરથી કરી ઓખાથી કરીને આમરણ જેમનો વિસ્તાર છે. મેં પહેલાં પણ કહ્યું હતું કે જે જામનગરની સીટ છે જ્યાં વધુ વસ્તી ધરાવતો આહિર સમાજ, જે કૃષ્ણને પણ વાલો છે અને ખાસ સૌના લોકલાડીલા એવા સાંસદ શ્રી પુનમબેન માડમ આપણી સાથે છે. બેન, ખાસ તો વાત કરવામાં આવે તો હંમેશા ઓખાથી કરીને આમરણનો વિસ્તાર, સમગ્ર આહિર સમાજ અને દ્વારકાની ભૂમિ જેમાં વર્લ્ડ રેકોર્ડ અને ખાસ આપણા મોદી સાહેબનું પણ જે કહે છે સ્ત્રી સશક્તિકરણ અને ખાસ સ્વચ્છતા અભિયાન, શું કહેશો આપ?
જી, આ અ, અખિલ ભારતીય મહારાસ અ, અ, સંગઠન અ, દ્વારા આખું આયોજન બહેનો દ્વારા કરવામાં આવ્યું છે. એ વાત સાચી છે કે બધા આહિર સમાજના બહેનો જ આ મહારાસમાં અત્યારે અ, ભાગ લેશે, પણ એટલા માટે કે માત્ર આહિર સમાજનું ખાલી આયોજન કર્યું તો પણ સાડત્રીસ હજાર રજિસ્ટ્રેશન આખા ગુજરાતમાંથી થઈ ગયું, તો આને કદાચ આપણે અ, હજી મોટા સ્કેલ પર લઈ જઈ શકત, પણ એટલી જગ્યા, એટલી વ્યવસ્થા ઉમ, દ્વારકામાં આપણે એટલા બહેનોનો સમાવેશ કરી શકીએ, એમની રહેવાની, જવા આવવાની, રોકાવાની કોઈ વ્યવસ્થા કરી શકીએ એ પ્રકારે આપણે આજે પણ કોઈ સુવિધા નથી. એટલે આ મહારાસ માત્ર આહિર સમાજના બહેનો પૂરતો અત્યારે રાખ્યો અને એમાં પણ બહેનોનું સાડત્રીસ હજાર જ્યારે રજિસ્ટ્રેશન થયું તો ફર્ધર રજિસ્ટ્રેશન પણ રોકી દેવામાં આવ્યું. અ, પણ આમાં આહિર સમાજના બહેનોનું માત્ર ઉદ્દેશ્ય આ મહારાસના માધ્યમથી, તમે સૌ જાણો છો, ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ સાથે રાસ ઉમ, એક એનું ઉમ, અભિન્ન અંગ છે, એક જોડાયેલું આપણું એક કાર્ય જ છે કે જ્યાં આપણે ભગવાન કૃષ્ણની વંદના કરતા હોય, એમની પ્રાર્થના કરતા હોય, એટલે ત્યાં રાસ અવશ્ય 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 આપણે એ કૃષ્ણ ભક્તિના ભાગરૂપે જ કરતા હોય છે, લેતા હોય છે. ને ઉમ, આદિ અનાદિકાળથી આપણા પૌ- પૌરાણિક ગ્રંથો હોય, આપણા ધાર્મિક ગ્રંથો હોય, એ બધામાં રાસનો ઉલ્લેખ અને એની મહિમાનું ક્યાંક ને ક્યાંક અ, આપણે ઉલ્લેખ, વર્ણન વાંચેલું છે. એનું મહત્ત્વ પણ આપણે સૌ જાણીએ છીએ. એટલે માત્ર ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશની ભક્તિના ઉદ્દેશ્યથી આ આખું અ, આયોજન કરવામાં આવ્યું છે. એમાં વિશ્વ કલ્યાણ, જન કલ્યાણ, અ, એક અ, બધી જ સામાજિક સમરસતાઓ અને સાથે સાથે આ ઉત્થાન સાથે બધા જ સાથે રહી અને પ્રગતિ કરે એ એ ઉદ્દેશ્યથી જ આખું આયોજન છે. આહિર સમાજના બહેનો અહીંયા માત્ર વિશ્વ કલ્યાણ, જન કલ્યાણના ઉદ્દેશ્યથી અ, પ્રાર્થના કરશે અ, પોતાના ઈષ્ટદેવ દ્વારકાધીશને અને આ મહારાસમાં અ, અ, પરંપરાગત પોશાક પહેરી અને ભાગરૂપ રહેશે. આપણે સૌ જાણીએ છીએ, ભારતની આપણી સનાતન પરંપરા હોય કે આપણી આવી રીતે સામાજિક સાંસ્કૃતિક જે પરંપરા હોય, એ વિશ્વની જૂનામાં જૂની આપણી આ આ પરંપરાઓ છે. ત્યારે આપણા જે અ, પોશાકો, પરંપરાગત પોશાક છે, એનું પણ એક અલગ મહત્ત્વ આપણે સૌ જાણીએ છીએ. તો એટલે પરંપરાગત પોશાક પહેરી, જે પોશાક એક ઓળખનો તો ભાગ છે, પણ ભારતની સંસ્કૃતિ કેટલી મજબૂત, જૂની અને આજે પણ આજનું આ જનરેશન પણ કેટલી મજબૂતીથી એ પરંપરા સાથે જોડાયેલું છે એની પણ પ્રતીતિ આપણને કરાવશે. એટલે બધા જ બહેનો અ, મ, પરંપરાગત પોશાકમાં આ રાસમાં ભાગરૂપ રહેશે. આમાં સાંસ્કૃતિક કાર્યક્રમો હોય, આપણી સાંસ્કૃતિક ધરોહરને મજબૂત કરાવવાની કરવાની વાત હોય, ધાર્મિક ધરોહરને વધુ મજબૂત કરવાની વાત હોય, આ તમામ કાર્યોને આવરી લેવામાં આવશે. અ, સામાજિક રીતે બધા જ અ, સમાજોને સાથે લઈ અને એક સ્વચ્છતા અભિયાન અમ, દ્વારકા ખાતે અ, મોટા પાયે અ, એક સંદેશ માટે કે સ્વચ્છતા આપણા જીવનનું એક મજબૂત અંગ છે અને જેમ કહેવાય છે કે સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એટલે ઈશ્વર પણ ત્યાં વસે છે જ્યાં સ્વચ્છતા હોય છે. એ સંદેશ, એ ઉદ્દેશ્યથી સ્વચ્છ અ, સ્વચ્છતા અભિયાન પણ આ બહેનો દ્વારા કરવામાં આવશે. સાથે સાથે જે ઉમ, મહાપ્રસાદ લેવામાં આવશે એના દાતા પણ બધા બહેનો જ છે અને બધા બહેનોની એક લાગણી છે કે ભગવાન કૃષ્ણનો પ્રસાદ બધા જ બહેનો અહીંયા, બધા જ પરિવારો જે આવે એ સાથે બેસીને લે, તો એ પણ એક ખૂબ સરસ ઉદ્દેશ્ય. એટલે અ, અને જે નવી જનરેશન છે એના માટે શિક્ષણ હોય, વ્યસન મુક્તિ હોય, અ, સમરસતાથી બધા સાથે હળીમળીને રહેવું અને અ, ખૂબ મહેનત કરી અને આગળ વધવું, એ આખો સંદેશ અહીંથી આપવામાં આવશે. ખોટા પૈસા વેડફવા, ખોટા કોઈ પ્રસંગોમાં વધુ ખર્ચા કરવા, એના કરતાં કોઈ સારા કામોમાં, સમાજ કલ્યાણના કામોમાં એ જ પૈસાનો ઉપયોગ થાય, એ એ પ્રકારે પણ આખી વ્યવસ્થા જાગૃત થઈ અને સમાજ આવતા દિવસોમાં ઊભી કરે એ પ્રકારે આખા સામાજિક મેસેજીસ પણ સમાજને ક્યાંક આપવામાં આવશે. એટલે મૂળ આખો હેતુ આમાં માત્ર ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ, એમની ઉપાસનાનો છે. અને આ મહારાસ જે ત્રેવીસે બપોરે એ શરૂઆત થશે, ચોવીસે બપોર સુધી એટલે કે દસ અગિયાર વાગ્યા સુધીમાં એની પૂર્ણાહુતિ થશે. એ આખું માત્ર ધજાથી લઈ, દ્વારકાધીશની ધજા ચડાવવાથી લઈ અને સાંસ્કૃતિક કાર્યક્રમ હોય, અન્ય જે કાર્યો છે, એ બધા માત્ર ને માત્ર એક ઉમ, જનકલ્યાણ, વિશ્વ કલ્યાણ, બધાની સુખાકારી, સમરસતા અને આવી જ રીતે બધા એક થઈ આપણી પરંપરા, પારંપરિક ધરોહરને વધુ મજબૂત કરી અને આપણા રાષ્ટ્ર ને એક મહાન રાષ્ટ્ર બનાવવામાં પણ યોગદાન આપે એ ઉદ્દેશ્યથી અત્યારે સમગ્ર આહિર સમાજ માત્ર ભગવાન શ્રી દ્વારકાધીશની આરાધના માટે ત્રેવીસથી ચોવીસ આ મહારાસના માધ્યમથી એકત્રિત થઈ અને આહિર સમાજના બહેનો આ મહારાસમાં ભાગરૂપ રહેશે.
બેન, ખાસ કરીને વાત કરવામાં આવે તો આના અધ્યક્ષ છે એ દ્વારકાધીશને બનાવ્યા છે. રાજનીતિની શરૂઆત દ્વારિકાને દ્વાર અને અધ્યક્ષ છે દ્વારકાધીશ. ભાજપ, કોંગ્રેસ વગેરે જે નેતાઓ છે એક સાથે આહિર સમાજમાં જોવા મળશે, જેની નોંધ દિલ્હીમાં લેવાશે. શું કહેશો એ બાબતે આપ?
જો પહેલી વાત તો એ છે કે આ કોઈ રાજકીય કાર્યક્રમ જ નથી, એટલે મને લાગે છે કે અહીંયા આ કાર્યક્રમમાં જે કોઈ પણ ભાગરૂપ રહેશે એ સમાજના દીકરા દીકરી તરીકે, સમાજના સદસ્ય તરીકે અથવા ક્ષેત્રના એક સદસ્ય તરીકે, નાગરિક મનુષ્ય તરીકે ભાગરૂપ રહેશે. એ બધું આ પટાંગણમાં આવતા પહેલા એ બધું બહાર મૂકીને આવશે. એ પછી રાજકીય કોઈ જવાબદારીઓ હોય કે અન્ય કોઈ જવાબદારીઓ હોય, એ બધું બહાર મૂકી અને આ સ્થળ ઉપર માત્ર ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ, ભગવાન દ્વારકાધીશની આરાધનાના અનુસંધાને આવશે અને એમના મનમાં અને એમના કાર્યમાં એક જ વાત હશે, એ હશે ભગવાન શ્રી કૃષ્ણ નું સંપૂર્ણ પોતાની જાતને સમર્પણ, એ સિવાય બીજી કોઈ વાત નહીં હોય. એટલે આ કોઈ રાજકીય કાર્યક્રમ નથી અને એને કોઈ રાજકીય કાર્યક્રમ તરીકે જોવો પણ ના જોઈએ, કારણ કે આ બહેનોએ ખૂબ મહેનત, ખૂબ આસ્થાથી મહેનત કરી છે. જે બહેનોને રાજકારણ સાથે દૂર દૂર સુધી કંઈ લેવા જ દેવા જ નથી, એટલે એમની જે આસ્થા છે, હું માનું છું કે આપણે એને રાજકીય ક્યાંય નામ પણ આપશું તો એમની આસ્થા અને એમની અત્યાર સુધીની જે મહેનત છે એને ક્યાંક ઠેસ પહોંચશે. એટલે હું બિલકુલ સ્પષ્ટપણે આ સ્પષ્ટતા કરું છું કે આ કોઈ રાજકીય કાર્યક્રમ નથી, આ માત્ર ભગવાન શ્રી કૃષ્ણ ની એકદમ ઉપાસના, શ્રદ્ધા સાથે ઉપાસના અને વિશ્વ કલ્યાણ, જન કલ્યાણ હેતુથી, સમરસતા હેતુથી અને એક સુંદર સામાજિક પ્રગતિનો મેસેજ આપવાના ઉદ્દેશ્યથી આખું કાર્ય છે. જેમાં દ્વારકાધીશની ધજા હોય કે મહાપ્રસાદ હોય, એ ખૂબ શ્રદ્ધાથી અને રાસ હોય, ખૂબ શ્રદ્ધાથી તમામ જેટલા લોકો આમાં ભાગરૂપ રહેશે એ તમામ લોકો ખૂબ માત્ર શ્રદ્ધા અને આરાધનાથી આ સમગ્ર આખા પ્રસંગને સાથે મળીને ઉજવશે.
બેન, ખાસ કરીને લાસ્ટ ક્વેશ્ચન, જે આ પ્રોગ્રામ કૃષ્ણની આરાધના અને ખાસ આપ કેવી રીતે નિહાળશો? શું કામ કે ખાસ જે આપ સમાજના લોકલાડીલા છો, વધુ લોકો આપના સંગઠન છે, કેવી રીતે આપની હાજરી રહેશે, શું તૈયારી આપની?
સમાજની દીકરી તરીકે હું મારી જાતને ભાગ્યશાળી સમજુ છું. જેમ દરેક દીકરીઓ, દરેક બહેનો જે આ કાર્યમાં ભાગરૂપ રહેશે પોતાની જાતને ભાગ્યશાળી સમજે છે કે આ કાર્યમાં એ ભાગરૂપ રહી શકશે, એવી જ રીતે હું પણ એક દીકરી તરીકે, એક મહિલા તરીકે, સમાજની એક દીકરી તરીકે મારી જાતને ભાગ્યશાળી સમજુ છું કે આ કાર્યમાં હું ભાગરૂપ રહી શકીશ. અને હું તો હંમેશા એક વાત કહું છું કે હું આહિર સમાજની ભાગ્યશાળી દીકરી છું, જેને દરેક સમાજના આશીર્વાદ અને સહકાર પ્રાપ્ત થયો છે, માર્ગદર્શન પ્રાપ્ત થયું છે. ત્યારે આ કાર્યમાં આહિર સમાજની દીકરી તરીકે ભાગ ભાગરૂપ રહેવામાં માત્ર ધન્યતાની અનુભૂતિ સાથે અને સંપૂર્ણ શ્રદ્ધા સાથે અમે બધા, જેમ બધા બહેનો જોડાશે એમ હું પણ આ સમગ્ર કાર્યમાં જોડાઈશ.
ખૂબ આભાર બેન આપનો.